પણ વસ્તુ લઈ લ્યો, 50થી 60% ઓફ મળી જવાનું છે, કારણ કે અમારે શોરૂમ બંધ કરવાનો છે. એટલે મસ્ત મસ્ત વેરાયટી જુઓ તમે, 50થી 60% ઓફ હો. આ જેટલી વસ્તુ બતાવું છું એમાં કોલેજ વાળી બધી બહેનોને ફ્રેન્ડ આરે અહીંયા એકવાર વિઝિટ કરવાની જરૂર છે. તમારે એન્ટિક એન્ટિક પીસ મળી જાય. જો, હેલો મારી બહેનો, આજે હું આવી ગઈ છું મોટા વરાછામાં મિસમાં. અહીંયા તમને કોઈ પણ વસ્તુ લઈ લ્યો, 50થી 60% ઓફ મળી જવાનું છે, કારણ કે અમારે શોરૂમ બંધ કરવાનો છે. એટલે મસ્ત મસ્ત વેરાયટી જુઓ તમે. કોલેજ વાળી બહેનો તો ખાસ કરીને અહીંયા વિઝિટ કરજો ને જેને બહાર ફરવા જવાનું છે, દિવાળી આવે છે, જો જેને બહાર શિમલા, મનાલી ઈ બાજુ જવું હોય તો આપણે અહીંયા ઘણી બધી વેરાયટી છે શર્ટની. જો પાછળ એકદમ યુનિક વેરાયટી છે ને આ જો સિક્વન્સ વાળો શર્ટ, એકદમ યુનિક વેરાયટી ને પાછું 50થી 60% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. એટલે કોલેજ વાળી છોકરીઓ અહીંયા તમારી બેનપણીઓને લઈને પહોંચી જાજો, બરાબર? અને જો ડેનિમ કપડામાં પછી આ બી અત્યારે બહુ ચાલે છે. આ એ જો તમારે પાર્ટી વેર શર્ટ જુઓ તમે, નવું નવું યુનિક અત્યારે જેટલું પણ અત્યારે ટ્રેન્ડમાં વસ્તુ છે એ બધું જ તમને અહીંયા મિસમાં મળી જવાનું છે ને એ 50થી 60% પાછું ઓફ. જો આ જો, એક જોવો ને એક ભૂલો વસ્તુ બતાવું તમને, તમે બનેલા રહેજો વ્લોગમાં. જુઓ, સાથે અહીંયા વન પીસનો ખજાનો છે, તમે જોઈ શકો છો, આખું ફૂલ વન પીસ છે. તમારે ફરવા જવું હોય શિમલા, મનાલી, ગોવા, બાલી, કશે બી જવું હોય, આપણે અહીંયા બધા જ પ્રકારના વન પીસ મળી જાજો. ઈ પાછું ટ્રેન્ડી ટ્રેન્ડી વન પીસ હો, જેવા તેવા નહીં. 50થી 60% ઓફ મળી જવાનું છે. જોઈ લ્યો આ વસ્તુ જો, ખાલી ઓરેન્જ બીચ ઉપર વેર કર્યું હોય તો કાંઈ ઘટે નહીં. જો હાલો બતાવું બીજી વસ્તુ. જો અહીંયા તમને વન પીસ બતાવી દઉં, ફ્લાવર વાળા ઘણા બધા છે એમ. તમે એક જોવો ને એક ભૂલો. જો આ બીચ ઉપર પહેર્યું હોય તો એન્ટિક જ લાગ્યા કરે. અને અત્યારે ફરવા જવાની બધી મારી બેનું એવી શોખીન છે ને, એટલે બેનું તમારી બેનપણીઓને લઈને આવીને તૂટી પડો, મજા જ મજા આવશે બેન. એક જોવો અને એક ભૂલો, કયા લઉં કેટલા લઉં એમ થાય છે. જો કોલેજ વાળી બધી બહેનોને ફ્રેન્ડ આરે અહીંયા એકવાર વિઝિટ કરવાની જરૂર છે. તમારે એન્ટિક એન્ટિક પીસ મળી જાય. જો છે ને નૈત નવા, જો ઢગલો જ એમ, એક બે પીસ નહીં, ઢગલો મળી જાય.
તમને અહીંયા. અને એ પાછું 50-60% ઓફ છે, એટલે આપણા બજેટમાં લાઈક કે બે વસ્તુ લેવા આવ્યા છે ને ચાર વસ્તુ લઈને જાઓ, બરાબર? જો, ઘણી બધી વેરાયટી એમ, ક્યાંથી તમને હું હું બતાવું. જો રેડ, જો છે ને. હાલો બીજું બતાવું. જો હવે હું તમને ટી શર્ટ બતાવું. ટી શર્ટમાં જોરદાર વેરાયટી છે, એક જો ને એક ભૂલો. જો હું તમને લાઈવ જ બતાવતી જાઉં એટલે તમને એમ ન થાય કે ભાઈ દીક્ષીબેન ખાલી બોલે જ છે. જો આપણે બતાવીએ છીએ, બોલવાની હારે પાછી વસ્તુ બતાવીએ છીએ. 50થી 60% ઓફ હો, આ જેટલી વસ્તુ બતાવું છું એમાં. એટલે તમારે બે વસ્તુ લેવાનું બજેટ હોય ને ભાઈ, તેમાં ચાર વસ્તુ લઈને તમે જાઓ, બરાબર? જો કેટલી વેરાયટી એમ, તમે કેટલી વેરાયટી ગોતું એમ, હું તમને કેટલી બતાવું. અહીંયા આખા શોરૂમમાં માલ જ ભરેલો છે ભાઈ એકદમ. જો હાલો બીજું બતાવું. તો જો કોલેજ ગર્લ છે ને એને પહેરાઈને એવા હું તમને બતાવતી જાઉં. આ તો હવે તો જો ફરવા જાય ને બધી લેડીઝ પહેરે જ છે, બરાબર છે? મારા જેવા હોય ને એને સારું લાગે. મારા જેવા મતલબ ડબલ એક્સલ, ડબલ એક્સલની બહેનો હોય એને મૂંઝાવાનું નથી થતું, એના માટે અહીંયા સુવિધા છે, સમજ્યા બહેનો? એક જોવો ને એક વસ્તુ ભૂલો. જો હાઈ વેસ્ટ ઉપર પહેરી શકાય એવા તમને અહીંયા સેન્ડો મળી જવાના છે. જો બ્લેક મારું ફેવરિટ, કોનું ફેવરિટ છે પાછા કોમેન્ટ કરતા જાજો હો બેનો. જો એને એકદમ યુનિક વેરાયટીનો ખજાનો, ક્યાં ક્યાંથી તમને કેટલું બતાવું ને હું હું બતાવું એમ થાય છે બેનો. આ ખાલી એંગર હાથમાં આવી ગયું, બોલો. જો હે ને, એક જો ને એક ભૂલો. આ હા હા, આમ જો વસ્તુ જો ખાલી કોલેજ ગર્લ માટે તો આમ જો ઢગલે ને ઢગલા વેરાયટી. પછી તમારે બીચ ઉપર જવું છે એના માટે, ફરવા જાવ એના માટે ખાસ કરીને જો જોરદાર વસ્તુ છે, કાંઈ ન ઘટે. વ્હાઈટ પહેરવાના શોખીન છે, કલરફુલ પહેરવાના શોખીન છે, અને બધી વસ્તુમાં 50થી 60% ઓફ છે. ચાલો હવે તમને જીન્સમાં વેરાયટી બતાવું. તો જો પેન્ટમાંય તમે જેવી વસ્તુ માગો એવી, મોમ ફિટ છે, સ્ટ્રેટ છે, એકદમ બોડી ફિટિંગ વાળા પેન્ટ છે. તમે કોઈ પણ વસ્તુ નવી વેરાયટી માંગો એ તમને મળી જવાનું છે. હાઈ વેસ્ટ છે, અત્યારે મોમ ફિટ પેન્ટ છે એ બહુ ચાલે છે. જો છે ને જોરદાર, અને પાછું 50થી 60% ઓફ છે. એટલે મારી બહેનો તમે વહેલાથી પહેલાના ધોરણે તમારી બેનપણીઓ હારે શેર કરીને આ વિડીયો, અને જલ્દીથી અહીંયા હું એડ્રેસ નાખી દઉં છું, મોબાઈલ નંબર એ નાખી દઉં છું, જલ્દીથી વિઝિટ કરો. Thank you.